નંબર 2, B12ની ટેસ્ટ બધાએ કરાવવાની કોઈ જરૂર નથી. લાવો એકવાર કરાવી દઈએ, એનું કોઈ મહત્ત્વ નથી, કારણ કે ચિહ્નો વગર જ્યારે B12નો રિપોર્ટ પોઝિટિવ આવે, મતલબ કે એની ડેફિશિયન્સી બતાવે, ઓછો આવે, તો એનું કોઈ મહત્ત્વ નથી. તમારે એક બીજી ટેસ્ટ કરવી પડે. એકલું B12 જે લોકોને ચિહ્નો નથી એવા લોકોમાં ઓછા B12ના રિપોર્ટનું કોઈ મહત્ત્વ નથી. માત્ર ને માત્ર જે લોકોને ચિહ્નો છે, ડૉક્ટરને તપાસવા પરથી B12ની ડેફિશિયન્સીના ચિહ્નો લાગ્યા છે, એ લોકોમાં B12નો રિપોર્ટ ઓછો આવે તો જ એ રિપોર્ટનું મહત્ત્વ છે. એટલે B12 બધાએ ટેસ્ટ કરાવવો જરૂરી નથી. અને સૌથી મહત્ત્વની વસ્તુ, લોકો હવે આજકાલ B12 દર મહિને અને દર વર્ષે કે દર 6 મહિને એકવાર કરાવે છે. એ બિલકુલ વેસ્ટેજ ઓફ રિસોર્સિસ કહેવાય. ભલે તમને પેકેજમાં થતું હોય, મફત થતું હોય, પણ લોહી તો તમારું છે. એટલે મહેરબાની કરીને એને વારે ઘડીએ કરવાની જરૂર નથી. જો આજે તમારો B12નો રિપોર્ટ નોર્મલ છે તો 3 વર્ષ સુધી એની ડેફિશિયન્સી થવાના ચાન્સ નથી.
બિલકુલ. એટલે આપણે એવું કહીએ ને કે લોકોને પહેલાં એવું સાંભળી લે કે આવું છે એટલે કે ગોળી ખાવાનું ચાલુ કરે છે, અને ટેસ્ટ માટે લોકો બહુ જ ઇન્સિસ્ટ કરે, આ ફલાણી તકલીફ છે સાહેબ, B12 કરે તો B12 જ ઓછું હશે ને આ બધો પ્રોબ્લેમ થતો હોય છે. એટલે. હવે.